કાચી હોવ તો લીલી છું. કાચી હોવ તો લીલી છું. પાકું ત્યારે પીળી છું. પાકું ત્યારે પીળી છું. મારું શાકને રસ પણ થાય. મારું શાકને રસ પણ થાય. છોકરા ખાઈને રાજી થાય. ઓહો, આટલા બધાને જવાબ આવડે છે. એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ. દેવીબેન કે નહીં. કેળા. ચાલો ધાર્મીબેન. નહીં. જમરૂખનો રસ નીકળે? હે? નહીં. મુસંબીનું શાક થાય? ચાલો કેરી આનો જવાબ છે. બેસી જાઓ. સરસ, વેરી ગુડ, ક્લેપ કરી દો.